અને મેં રાજપીપળા સિવિલ પહોંચ્યો એટલામાં ત્રીજો એક્સિડન્ટ થયો. એટલે મારા મનમાંથી એવું આવ્યું કે એક મેં પાંચ કલાક લગીને દવાખાનામાં રહ્યો, એમાં ત્રણ એક્સિડન્ટો થયા, એટલે દિવસના કેટલા એક્સિડન્ટો થયા હશે અને ડેલીના કેટલા એક્સિડન્ટો થતા હશે અને મહિનાના કેટલા એક્સિડન્ટો થતા હશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિસ્તારમાં નાનાથી મોટો થયો છે, બરાબર. દસ દસ દિવસમાં આખો રસ્તો બનતા જોયેલો છે, બરાબર છે. કેમ કેમ કે ત્યાં વીઆઈપી મુવમેન્ટ થાય છે અને અહીંયા સિવિલિયન માણસો, અહીંના આદિવાસી પ્રજાઓ, એ બરાબર છે, નોર્મલ પબ્લિક ફરે છે, એટલે એમને માટે કંઈ એવું છે નહીં. એટલે તમે, મેં એવું કીધું કે તમે જો અહીંના માણસોનો જે અમારો ફંડામેન્ટલ આર્ટિકલ છે, રાઇટ છે, આર્ટિકલ ટ્વેન્ટી વન, એટલે જીવનનો અધિકાર, જે બાબા સાહેબે એનું સંવિધાન બનાવ્યું છે, જીવનના અધિકારનું રક્ષણ અહીંના માણસોને તમે નહીં કરી શકો છો, તો અહીંયા આવી ઓથોરિટીની અહીંયા કોઈ જરૂરત જ નહીં. મેં એના માટે અહીંયા project director national highway fifty સિક્સના ત્યાંથી લઈને regional office chairman N H A I, ministry of road transport and highways, એવા સત્તર અધિકારીઓને મેલ કર્યા. એમાંથી મારી વાત ચેરમેન સાહેબ જોડે, એનએચઆઈ જોડે વાત થઈ હતી, તો એ લોકોએ મને એવું કીધું, આશ્વાસન આપ્યું હતું કે તમે મને મેલ કરો.
થાય છે, કેટલાકના હાથ પગ તૂટે છે, કેટલાકના મોત થાય છે. ત્યારે જે લોકો આ અકસ્માતોનો ભોગ બને છે તેઓ આ ઘટનાને પોતાની સાથે નસીબ સાથે જોડાયેલી ઘટના જોડી સમજી લે છે કે ભગવાને લખેલું હશે કે અલ્લાહે લખેલું હશે માટે આપણી સાથે આ થયું છે એમ સમજીને દવાખાને જાય છે, પાટાપિંડી કરાવે છે અને ઘરે જતા રહે છે.
એલ્બોમાં અહીંયા કોણીમાં સિરિયસ ઇન્જરી છે, એટલે તમને મહિનાનો પાટો તમને રાખવું પડશે એના લીધે.
આ ઘટના પછી તમે એ જગ્યાએ પણ પહોંચ્યા હતા, ફરીથી તમે ત્યાં વિડીયો પણ બનાવ્યો હતો.
મારી ગાડી આ ખાડામાં પડી, મેં બેલેન્સ કરવાનો ટ્રાય કર્યો, પણ એની બાજુમાં બીજો ખાડો હતો, બરાબર, જેના લીધે મેં પડ્યો અને મને આ ઈજા થયેલી છે, બરાબર છે. આ રસ્તો ગયા એક વર્ષથી એટલો બેકાર રસ્તો છે જેની કોઈ વાત નહીં, અને એટલા બધા કેસો નોંધાય છે. હવે મને આ ઇન્જરી થઈ છે જેના લીધે મને જે શારીરિક અને માનસિક રીતે મેં હેરાન થયું છું, અને જે મને આ મહિનાનો પાટો આવ્યો છે, તો શું મને આ સરકારથી મારે પૂછવું છે કે આખા મહિનાનું મને સેલેરી શું સરકાર ચૂકવશે?
હાલ સમગ્ર ગુજરાતની અંદર ખરાબ રોડ રસ્તાઓના કારણે પ્રજા ભોગવી રહી છે. લોકો ખાડાઓમાં પડીને અકસ્માતને ભેટે છે, કેટલાક તો ઈજાગ્રસ્ત થાય છે, કેટલાકના હાથ પગ તૂટે છે, કેટલાકના મોત થાય છે. ત્યારે જે લોકો આ અકસ્માતોનો ભોગ બને છે તેઓ આ ઘટનાને પોતાની સાથે નસીબ સાથે જોડાયેલી ઘટના જોડી સમજી લે છે કે ભગવાને લખેલું હશે કે અલ્લાહે લખેલું હશે માટે આપણી સાથે આ થયું છે એમ સમજીને દવાખાને જાય છે, પાટાપિંડી કરાવે છે અને ઘરે જતા રહે છે. પરંતુ કેટલાક લોકો ખાસ પ્રકારના હોય છે કે તેઓ આવી ઘટનાઓનો ભોગ બન્યા પછી એવી ઘટનાઓ ફરીવાર ના બને અથવા એ ઘટનામાં પોતાની જે વીતેલી છે એવી ઘટના બીજા સાથે ના બને, જાનમાલનું નુકસાન ન થાય તે માટે તેઓ એના માટે જે જવાબદાર અધિકારીઓ હોય છે, જે વિભાગ હોય છે તેમને લખે છે, તેમને ફરિયાદ કરે છે, જેથી કરીને આવી ઘટનાઓનું નિરાકરણ આવે. તો રાજપીપળા પાસે જે statueofunity છે અને ત્યાંથી જે હાઈવે આવે છે ત્યાં એક થોડા દિવસ પહેલાં એક જે યુવક આવી રહ્યો હતો પોતાની મોટરસાયકલ લઈને, બધા ખાડા પડેલા હતા, ખાડામાં બાઇક પડવાના કારણે બાઇક બેલેન્સ જાય છે, પટકાય છે, તેમને વાગે છે. એમની સાથે પછી બીજા એક વ્યક્તિને પણ ત્યાં અકસ્માત થાય છે અને તે પણ દવાખાને પહોંચે છે. આ ભાઈ બી દવાખાને પહોંચે છે, પાટાપિંડી કરાવે છે અને ફરીથી ત્યાં જ પહોંચે છે. ત્યાં જ એને વિડીયો બનાવે છે. વિડીયો વાયરલ થયો હતો સમગ્ર ગુજરાતના અંદર, મીડિયાએ પણ નોંધ લીધી હતી અને જે નેશનલ મીડિયા છે તેમાં પણ આ વિડીયોની ચર્ચા થઈ હતી કે એક વ્યક્તિએ ત્યાં પહોંચીને તંત્રને લલકાર્યું છે, સરકારને કીધું છે કે આ ખાડાઓ પૂરજો અને મને મને એનું એનું જે વળતર છે તે પણ આપજો, એ પ્રકારની માંગણી કરી હતી. ત્યારે તેમણે કયા કયા એ યુવકે કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરી હતી અને હવે આજે શું પરિસ્થિતિ છે અને તેમને જે વિભાગોને ફરિયાદ કરી હતી તેમનું શું કહેવું છે, આપણે તેમની સાથે વાત કરીએ છીએ. આ યુવકનું નામ છે પ્રવીણભાઈ પ્રવીણભાઈ ઝા અને ભણેલ ગણેલ વ્યક્તિ છે, યુવક છે. આપણે તેમની સાથે વાત કરીશું. પ્રવીણભાઈ, સૌથી પહેલાં તો જે દિવસે ઘટના બની હતી તે વખતે તમે ક્યાં જઈ રહ્યા હતા અને ઘટના કેવી રીતે બની?
હું જે આ ઘટના ઓગણત્રીસ ઓગસ્ટની છે, હું કેવડા ગામથી રાજપીપળા બાજુ જઈ રહ્યો હતો, એટલે નાની રાવલ પાસે વરસાદના લીધે ખાડો ભરાયેલો હતો પાણીથી, એટલે ખબર નહીં પડી એટલું બધું, અને એમાં મારી ગાડી ડિસબેલેન્સ થઈ અને ત્યાં મારું એક્સિડન્ટ થયું. એના પછી મને ત્યાંથી એમરજન્સીમાં રાજપીપળા સિવિલમાં રેફર કરવામાં આવ્યું.
કયા પ્રકારની સારવાર તમારી કરવામાં આવી હતી, ડૉક્ટરે શું કીધું તમને?
પહેલાં તો મને ગઢેશ્વર લઈ ગયા હતા, પણ ત્યાં એ લોકોના પેલો ઓર્થોપેડિકના ડૉક્ટર નહીં હોવાના લીધે મને ત્યાં રાજપીપળા સિવિલમાં રેફર કર્યા હતા અને મને એવું કીધું હતું કે તમને એલ્બોમાં અહીંયા કોણીમાં સિરિયસ ઇન્જરી છે, એટલે તમને મહિનાનો પાટો તમને રાખવું પડશે એના લીધે.
આ ઘટના પછી તમે એ જગ્યાએ પણ પહોંચ્યા હતા, ફરીથી તમે ત્યાં વિડીયો પણ બનાવ્યો હતો.
હા, એટલે મારે અંદર એક એક રોષ હતું કે આપણે આપણી આટલા બધા જાત જાતના ટેક્સ ભરતા છીએ, બરાબર છે, અને અમે ટેક્સ ભરીએ ને તોય છતાંય આપણી જોડે જો આવું થતું હોય, બરાબર છે, જે તો પછી એ યુવાન એક ભણેલો ગણેલો યુવાનના લીધે મારું આ ફરજ બનતું હતું. અને મારા પછી ત્યાં બીજું બી એક્સિડન્ટ થયું હતું, જે મેં ગઢેશ્વર સિવિલમાં દાખલ હતો અને મેં રાજપીપળા સિવિલ પહોંચ્યો એટલામાં ત્રીજું એક્સિડન્ટ થયું. એટલે મારા મનમાંથી એવું આવ્યું કે એક મેં પાંચ કલાક લગીને દવાખાનામાં રહ્યો, એમાં ત્રણ એક્સિડન્ટો થયા, એટલે દિવસના કેટલા એક્સિડન્ટો થયા હશે અને ડેલીના કેટલા એક્સિડન્ટો થતા હશે અને મહિનાના કેટલા એક્સિડન્ટો થતા હશે. એટલે એ બધું મારા મનમાં આવ્યું અને મને એવું મનમાંથી થયું કે હવે જે મારી જોડે જે થઈ ગયું છે એ ભવિષ્યમાં કોઈને જોડે ના થવું જોઈએ.
બીજા જોડે બીજા જોડે
એટલે એ સંદર્ભથી મેં એ વિડીયો બનાવ્યો હતો.
ત્યાર પછી તમે જે ઉચ્ચ અધિકારીઓ છે, અલગ અલગ વિભાગો છે, એમને તમે લેટર પણ લખેલા છે, ત્યારે તેમની તરફથી શું પ્રતિભાવ તમને મળ્યા છે?
મેં એના માટે અહીંયા project director national highway fifty સિક્સના ત્યાંથી લઈને regional office chairman N H A I, ministry of road transport and highways એવા સત્તર અધિકારીઓને મેલ કર્યા. એમાંથી મારી વાત ચેરમેન સાહેબ જોડે, એનએચઆઈ જોડે વાત થઈ હતી, તો એ લોકોએ મને એવું કીધું, આશ્વાસન આપ્યું હતું કે તમે મને મેલ કરો, અમે કંઈક લીગલ એક્શન લઈશું. હાલાકી એનું કંઈ લીગલ એક્શન લેવામાં આવ્યું નહીં. બીજું મને નંબર આપ્યું હતું સાહેબનું, મેં ફોન કર્યો પણ એમને જોડે વાત નહીં થઈ. અને બીજું મેં સાહેબ મેં રજૂઆત કરી, પીએમઓ લગીને બી રજૂઆત કરી હતી, તો પીએમઓમાં રજૂઆત કરી, એનએચ એનએચઆરસીમાં રજૂઆત કરી, હવે પી હા, પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાં પણ રજૂઆત કરી હતી.
પીએમઓ એટલે વડાપ્રધાનનું કાર્યાલય.
પણ પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાં અને પણ ખાલી એટલું કહેવામાં આવ્યું કે ઓક્ટોબર સુધીમાં મેં રસ્તો આ બનાવી દઈશું. બીજી જે માંગણીઓ હતી એ પૂરી કરવામાં આવી નથી.
તો તમે કલેક્ટર કચેરી પર તમને તમે કેવી રીતે આવ્યા અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં શું મિટિંગ થઈને એમાં જે નેશનલ હાઈવેના અધિકારીઓ છે તેમણે તમને શું આશ્વાસન આપ્યો છે?
આજે સ્વાગત પોર્ટલ પર મેં ઓનલાઈન ગ્રીવાન્સ નાખ્યો હતો, કમ્પ્લેન ફરિયાદ કરી હતી. એના સંદર્ભમાં આજે આજે મને આજે બોલાવવામાં આવ્યું હતું. એટલે એમાં સૌથી પહેલાં તો મેં મેં જે મારી જોડે બનાવ બન્યું એના વિશે એમને કીધું અને એમાં મેં મારી ચાર માંગણીઓ મૂકી, જેમાં મારી પહેલી માંગણી એવી હતી કે જે દેવલિયાથી લઈને રાજપીપળા લગીનો અતિશય ખરાબ રસ્તો છે એ બનાવવામાં આવે. એમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો જે અધિકારી હતો એ લોકોએ એવું કીધું કે અમે આ રસ્તો પંદર ઓક્ટોબરથી લઈને ત્રીસ ઓક્ટોબર સુધીમાં ઓવરલે રસ્તો, ઓવરલે રસ્તો એટલે કે આખો ડામરનો નવો રસ્તો બનાવીશું, એટલે ઓક્ટોબર સુધીમાં એ લોકોનું કમિટમેન્ટ છે લેખિતમાં. બીજું બીજી માંગણી હતી મારી વળતરની. તો વળતરમાં એ લોકોએ એવું કીધું કે એ અમારે સક્ષમ નથી આપવામાં, એના માટે એમએસીટી એક ટ્રિબ્યુનલ છે એ જ આપશે. તો મેં એમની સામે એક રજૂઆત કરી કે સાહેબ, એમએસીટીમાં બેથી ત્રણ વર્ષ લાગી જાય છે. હવે સાહેબ, એક્સિડન્ટ થાય તો માણસને તાત્કાલિક સારવારની જરૂરત હોય. અહીંયા એક આદિવાસી વિસ્તાર છે, લોકો આર્થિક રીતે નબળા છે, સારી હોસ્પિટલમાં બતાવો તો કેવી રીતે બતાવે? એમ તેમ એમનું ફૂલ મેડિકલી ટ્રીટમેન્ટનો ખર્ચો એનએચઆઈને ઉપાડવું જોઈએ અને જેટલા દિવસ લગીને માણસ ઘરે બેસે છે, એક નોકરીવાળો માણસ હોય તો એને એનો વળતર મળવું જોઈએ એમરજન્સી માટે, રિલીફ માટે. પણ જે જિલ્લા જિલ્લા સેવા સદનના અધિકારીઓ હતા કાલે મિટિંગમાં, એ લોકોએ એવું કીધું કે એક પોલિસી રિલેટેડ મેટર છે, એમાં અમે ઇન્ટરફેરન્સ કરી શકીએ નથી. પછી ત્રીજી માંગણી મારી હતી કે આજે આજે આટલા બધા બનાવ બન્યા છે વરસાદના સિઝનમાં ને આટલા વર્ષોથી બને છે, તો મેં એવું પૂછ્યું કે વરસાદ પહેલાં આ લોકોએ મેન્ટેનન્સ કેમ નહીં કર્યું, મેન્ટેનન્સનું કામ કેમ નહીં કર્યું? તો એમાં નેશનલ હાઈવે ઓથોરિટીનું એવું જ કહેવું હતું કે અમને જનવરીમાં જ આ ટેન્ડર મળ્યું એટલે અમે આ રસ્તો નહીં બનાવી શક્યા. તો મારે એટલું કહેવું છે, મેં એમને એવું જ કીધું કે મેં સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિસ્તારમાં નાનાથી મોટો થયો છે, બરાબર છે. મેં દસ દસ દિવસમાં આખો રસ્તો બનતા જોયેલો છે, બરાબર છે. કેમ કેમ કે ત્યાં વીઆઈપી મુવમેન્ટ થાય છે અને અહીંયા સિવિલિયન માણસો, અહીંના આદિવાસી પ્રજાઓ, બરાબર છે, નોર્મલ પબ્લિક ફરે છે, એટલે એમને માટે કંઈ એવું છે નહીં. એટલે તમે મેં એવું કીધું કે તમે જો અહીંના માણસોનો જે અમારો ફંડામેન્ટલ આર્ટિકલ છે, રાઇટ છે, આર્ટિકલ ટ્વેન્ટી વન એટલે જીવનનો અધિકાર, જે બાબા સાહેબે એનું સંવિધાન બનાવ્યું છે, જીવનના અધિકારનું રક્ષણ અહીંના માણસોને તમે નહીં કરી શકો છો, તો અહીંયા આવી ઓથોરિટીની અહીંયા કોઈ જરૂરત જ નહીં. આ બધું સાંભળવા પછી જે અહીંના અધિકારીઓ હતા એ લોકોએ એવું કીધું કે સારું, કંઈ વાંધો નહીં, તમે અમને લેખિતમાં એ આપી દો એપ્લિકેશન, એટલે અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. અને ચોથી મારી માંગણી એવી હતી કે ડિસ્ટ્રિક્ટ જે છે રોડ સેફ્ટી કમિટી હોવી જોઈએ અહીંયા, આ જે આની ઉપર ક્રોસ ચેક કરે.
અત્યારે અત્યારે તમને એમને શું આશ્વાસન આપવામાં આવ્યું છે તેમના તરફથી? કે આ છેલ્લું છેલ્લામાં છેલ્લું આશ્વાસન તમને કેવું આપવામાં આવ્યું છે એમના તરફથી?
મને છેલ્લામાં છેલ્લું આશ્વાસન એ જ આપવામાં આવ્યું પેલી માંગણીનું કે રસ્તો બનાવી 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 દેવામાં આવશે પંદર ઓક્ટોબરથી લઈને ત્રીસ ઓક્ટોબર સુધીમાં આખું દેવલિયાથી એને રાચીપડા લગીનનું. બીજું આશ્વાસન આપવામાં આવ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરીશું એમના વિરુદ્ધમાં. આ બે આશ્વાસન આપવામાં આવ્યું છે.
આપણે થોડુંક સમજી લઈએ છીએ, પ્રવીણભાઈ આપણને નોલેજ આપ્યું છે, દર્શકો સુધી પહોંચાડી દઈએ કે દરેક જિલ્લામાં રોડ સેફ્ટી કમિટી હોય છે ને, ડિસ્ટ્રિક્ટની, ડિસ્ટ્રિક્ટ લેવલની, અને એની દર ત્રીજા દર મહિનાના ત્રીજા શનિવારે બેઠક થતી હોય છે, જેમાં રોડ વિભાગના અધિકારીથી માંડીને પોલીસના અને આરટીઓના અને ઉચ્ચ અધિકારીઓ બધા સામેલ હોય છે.
હા, ડિસ્ટ્રિક્ટની રોડ સેફ્ટી કમિટી,
એની પાછળનું એવું હોય છે કે જે જિલ્લાના જે રસ્તાઓ હોય એને સુધારવાને લઈને એને જે ખરાબ જગ્યાઓ હોય, અમુક વારંવાર એક્સિડન્ટ થતા હોય તેવા સ્થળોને ઓળખીને સુધારવાની બી કામગીરી. તો તમે રોડ ડિસ્ટ્રિક્ટ કમિટીની વાત કરી, એમ શું કીધું તમને એના વિશે, શું માંગણી હતી તમારી એમાં?
એક ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટી એક ક્રોસ ચેક કમિટી છે, જે એક ભલે આરએનબીનો રસ્તો હોય કે નેશનલ હાઈવે ઓથોરિટીનો રસ્તો હોય, એના ઉપર એક ક્રોસ ચેક કરે કે કોઈ બી જાતનો એમાં ડિફેક્ટ તો નહીં. જેમ કે રસ્તો બનતો હોય, નવો રસ્તો બનતો હોય, ડિઝાઇનની ખામીથી લઈને જે રસ્તો કદાચ નવો રસ્તો બનતો હોય તો એનું ક્વોલિટી કમ્પ્લીટ છે કે નહીં, પછી કેટલા એક્સિડન્ટો મહિનામાં નોંધાય છે, એના ઉપર એને સુધારો થાય છે કે નહીં, એના ઉપર લીગલ એક્શન થાય છે, એની અધિકારીઓ પર કાયદેસર કાર્યવાહીથી લઈને વિક્ટીમને કમ્પેન્સેશન એટલે વળતર આપવાનું, આ બધું જ કામ રોડ સેફ્ટી કમિટીનું છે.
ડિઝાઇનની ખામી સુધારવા.
એટલે બહુ મહત્ત્વનું યોગ એ છે, કમિટી છે આ, એ કોઈ નોર્મલ કમિટી નહીં કહેવાય એને. એટલે એના સંદર્ભમાં મેં સાહેબને વાત કરી, એટલે સાહેબે મને એવું કીધું કે એ દર મહિનાની ત્રીજા શનિવારે એની મિટિંગ થાય છે. એટલે મેં એમને રિક્વેસ્ટ કરી કે આ મિટિંગમાં મને પણ સમાવેશ કરવામાં આવે. એટલે સાહેબે કીધું સારું, કંઈ વાંધો નહીં, જે આવતા આવનાર મહિનાના ત્રીજા શનિવારે જે આવશે એમાં તમે તમારું પણ સમાવેશ કરવામાં આવશે.
તો આપણે જોઈએ છે કે આપણા જિલ્લાની આસપાસ, આપણા તાલુકા લેવલે, ગુજરાતના દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં રોડના ખાડાઓના કારણે અકસ્માત થાય છે, લોકો ઘવાય છે, ઈજાગ્રસ્ત થાય છે, દવાખાને પહોંચે છે. અત્યારે પણ આપણે જે જિલ્લાનું મુખ્ય મથક છે રાજપીપળાથી ભરૂચ તરફ જઈએ, એટલા ખરાબ રસ્તા છે, એટલી બધી નિષ્કાળજી છે રોડ વિભાગની. અને આ પરિસ્થિતિ આજ દિનની નથી, વર્ષોથી આ પરિસ્થિતિ છે, એમાં સુધારો થતો નથી. લોકો સોશિયલ મીડિયા પર અવાજ ઉઠાવે છે, લખે છે, પરંતુ જેમ પ્રવીણભાઈએ લાગતા વળગતા અધિકારીઓને લેખિત અરજી આપી અને એનું જે મૂળ છે ત્યાં સુધી પહોંચી ગયા છે, એવું લોકો નથી કરતા. તો એવું કરવાની જરૂર છે કે જે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ હોય તેમના કચેરી સુધી પહોંચવાની જરૂર છે, તેમને લેખિતમાં અરજી આપવાની જરૂર છે અને જે કંઈ ખામી હોય તેનું એ અધિકારીઓને જાણકારી આપવાની જરૂર છે, જેથી કરીને તેઓ છટકી ન શકે અને તેમને આ કામ કરવા, રોડના રસ્તા સુધારવા માટે મજબૂર થવું પડે. અત્યારે પણ અમને જે સમાચાર મળે છે કે રાજપીપળા નજીક જે લીમટવાડાનો જે વિસ્તાર છે ત્યાં આજે વહેલી સવારે એક અકસ્માત થયો છે રોડના ખાડાઓના કારણે, જેમાં એક મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. એ મહિલા દવાખાને પહોંચી છે, તેમના વિડીયો અમે જોયા છે, તમને બતાવી નથી શકતા. તો આ પરિસ્થિતિ છે કે જે જે અધિકારીઓ, જે વિભાગો ઉપર જવાબદારી હોય છે, જેમને આપણે ટેક્સ આપીએ છીએ, આપણા ટેક્સમાંથી આ સરકાર, આ સત્તા, અધિકારીઓના વાહનો ચાલે છે, અધિકારીઓના ચેમ્બરમાં એસી ચાલે છે, તેમના બંગલાઓના મેન્ટેનન્સ થાય છે, તેમનું બધું જ થાય છે, તેમના પગાર બી થાય છે અને થવા બી જોઈએ, કારણ કે આ સિસ્ટમ ચલાવવાની છે. પરંતુ લોકો તમામ પ્રકારના ટેક્સ ભરે અને પછી ખાડાઓમાં પડે અને હાથ પગ તોડાવે અને દવાખાને જાય, પોતાનું ઘરનું અર્થતંત્ર અટકી જાય, તેમનું જે આવક છે તે અટકી જાય અને પીડા ભોગવવાની થાય, એ પ્રકારના બનાવો બનતા હોય છે. આશા કરીએ કે આવા બનાવો ન બને અને સરકાર અને સરકારના જે વિભાગો છે તે જાગૃત થાય અને પ્રવીણભાઈ ઝા જેવા જાગૃત યુવાનોની જરૂર છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.